ફૂલ પાકી ગયું છે એટલે ખાવાની પણ બહુ નથી આપે લેવાનો છે, આપણેથી સહન થાય એવો. પછી આ છે ગૂગલ, ગૂગલ એમાં નાખી દેવાનું. તો આગલા વિડીયામાં મેં તમને કીધું હતું કે માથાના દર્દ માટેનો કોઈ પણ બધો જે કંઈ ઈલાજ છે આપણી પાસે તે તમને બતાવવાનો છે. અભી તમારે કો જાદુ દેખના હે ને, એ દેખો જાદુ. ઢેંટાણે મજા આવી ગઈ. થઈ ગયો એવી સ્ટાઇલ થઈ ગઈ તને. બેંકમાં આવ્યા હતા પણ ખાતું જ બંધ થઈ ગયું, પૈસાની ખૂબ જરૂર છે પણ ખાતું જ બંધ થઈ ગયું તો શું કરું? હવે ધક્કા હે સોમવાર સુધીમાં કદાચ થઈ જાય. આપણે જાગ્યા છીએ અને મોડું થઈ ગયું છે જાગવામાં, 9:30 થઈ ગયા છે અને ઘરે કોઈ છે નહીં. આપણે ચા બનાવવાનું શરૂ કર્યું છે. ચા પણ ઉકળી ગઈ છે. ભાખરી બનાવી કે શું બનાવી જોઈએ તો રોટી બનાવી છે. બેંકમાં આવ્યા હતા પણ ખાતું જ બંધ થઈ ગયું, પૈસાની ખૂબ જરૂર છે પણ ખાતું જ બંધ થઈ ગયું તો શું કરું? હવે ધક્કા હે સોમવાર સુધીમાં કદાચ થઈ જાય. એટલે ખાઈ લીધું. હાલે આમ જો પાંદડા વાળું. હવે નથી દેવું, હવે નથી દેવું. હાલો, તો કરસાલથી આપણે વી આવ્યા અને ભાઈનો ફોન આવી ગયો કે વાળ દાઢી કરાવી તો આવી જાઓ, કેમ કે એ ભાઈ નવરા નહોતા. સવારે આપણે એમને ફોન કર્યો તો નવરા નહોતા અને હવે નવરા થઈ ગયા. તો અમે કીધું હાલો જઈએ આપણે, બીજું શું. તો 2:15 થયા છે અને અમારા દિવસભાઈને હારે આવવાનું છે. એ તો ઘોડિયામાં સૂતો છે હજી પણ. જો એની સ્ટાઇલ જો, હમણાં એની હેર સ્ટાઇલ બનાવી નાખવાની છે. કેમ દિવસ? તો હા, માવો સોળ નાખો ને, આ કેન્સર થવાની જડીબુટી કહેવાય. શું કહેવાય? હે લે ભાઈ, ચાલ લે ભાઈ લે. ફક્ત
પાગલ.
બે જા. બસ બસ, ઓકે હાલો. સૌભાગ્ય ક્યાં કાપવા?
ઓલા
આવા
નહીં.
આ આ બોલા કો અમે રહી.
નહીં. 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 આ છે એનું પેલે.
બરાબર બતાવજો મને.
આ.
એ કાપવા.
હા.
ઓકે હાલો.
વારો આવે થાય ને વેટિંગમાં બેઠા છે. કેટલા એ નંબરના કપાના હે ને?
ઓલા.
હા, ઈ જ તી.
બી.
હા, ઈ જ કપા હે. થઈ ગયા હોય એવા, એવી સ્ટાઇલ થઈ ગઈ તને, કઈ ઘટે જ નહીં દીવે. હા હા, તો ઘટે જ નહીં કઈ તને. એક નંબર કાળું કાપે હો વાળમાં. ક્યાં દિવસ ઓળખરે એમ કઈ પાછા કા?
એવો તો હાવ ટક્કો નાખ્યો હો.
હે?
ટક્કો ટક્કો મુંડો.
ટક્કો ટક્કો મુંડો.
કે આવી જ જાય આજ ને આજ જ તી કે. પેલા મને તો અહીંયા મેં તેથી ફોન કર્યો તેથી મને એમ કે તમે કે 5-6 કલાકનો ટાઈમ લઈને ગયો ને એટલે.
હું કહેતા દિવસ તું?
બરોબર, કાંઈ વાંધો નહીં.
હમ.
આ તો બહુ ગરમ થઈ ગયો તો ફાટે.
હાલો તો તમે કાંઈ વાંધો નહીં, હાલો રાખો.
તો મશીન બહુ ગરમ થયું તો ફાટી જાય. હે હે,
ફાટી જાય.
ત્યાં તે જોયું હોય એવું ફાટી જાય એવું.
અમે ફોનમાં જોયું હો.
હમ. ક્યાં
આમ ટક્કો કરી નાખ્યો હે.
એવા જ છે ને, હેરસ્ટાઈલ એવી છે ને. હમ.
હા.
રેડી થઈ ગઈ ને?
હા.
ઓકે, પહેલાં તો આપણે આ ટાંકાનું કામકાજ કરવાનું છે. ટાંકો ભરાઈ ગયો હોય એટલે અહીંલી પાણીની ટીપા પીડ્યા કરે છે, એટલે ટાંકો આપણે પહેલાં ખાલી કરી નાખીએ, પછી સર્વિસ કરી નાખીએ ટાંકાને. દિવસને રમવા મળ્યા છે. હા હા, હું છે એલા? હા, ઓહો, પોપીઓ આવી ગયું છે. તો પોપિયો આપણે મોળવાનું જ છે. દિવસને પોપિયો ખાવું છે અને વધારે એને ભાવે તો કેળા વધારે ભાવે છે કા? એ દિવસ તને શું શું ફેવરેટ, શું ભાવે તને? શું?
તરબૂચ, કેરી, કેળા, ડ્રેગન ફ્રૂટ, એટલું.
હા, એટલું તને ફેવરેટ છે એમ?
નારંગી.
બહુ તો વધી ગયું આ તો બધું. ફેવરેટમાં ફેવરેટ તને હોય વસ્તુ તો શું વાલી છે કે તો મને?
ના, મને બધું.
હા, બધું નહીં, વધારામાં ફેવરેટ વાલી હોય તો શું હોય છે ખબર છે? કેળા. હા, શું? હે ભાઈલા? તો ચાલો આપણે મોળી નાખીએ હવે. જો મસ્ત મજાનું ફૂલ પાકી ગયું છે, એટલે ખાવાની પણ બહુ મજા આવશે હો દિવસ. હાચું ને? દિવસ એના ફોનમાં લાગી ગયો છે એટલે હવે ધાર નહીં ધરે. નળનું કામકાજ હવે આપણે હાથમાં લઈ લીધું છે. ટાંકામાં કેદુનું પાણી પડતું હતું બાથરૂમમાં, અને નળનું કામ લઈ લીધું છે. અને જો આ નળની લાઈન છે એ કાપી નાખી છે, અને દિવસ જો એની રીતે બધું ગોઠવવાનું શરૂ કરી દીધું. અહીંયા ફેવિક્વિકની જરૂર પડશે એટલે આપણે ઉપર ફેવિક્વિક લેતા જઈએ. આ રીતની એક કેડી છે માથે આવવા માટે ટાંકા ઉપર. હા, દિવસે બધું તૈયાર કરી રાખ્યું છે.
પતંગ છે ઓલા પડે. ઓલા પડે પતંગ.
એને તો પતંગ સિવાય કઈ વેન જ નથી, બોલો. હે કરે તી જો.
ઉભા રહો તમે.
બધું ખોલ નાખ્યું છે આપણે. અને આ ટાંકો છે, જો ટાંકોથી સાફ કરવાનું બાકી છે. અડધો સાફ થઈ ગયો પણ હજી કચરો ને એવું બધું પડ્યું છે.
બપ્પા.
દિવસ બધું લઈને વીયો ગયો છે અહીંથી. અને આ ખોલવામાં અડધી કલાક વહી ગઈ હતી. આપણે પાછી હવે શરૂઆત કરી દીધી છે. દિવસ લાય બટા અહીં બધું. ટાંકાની અંદર જો આવડું આપણી રીતે ફિટ કરી દીધું છે. દિવસ પગાય છે માથેથી. ઓ my God,
આગળ આવું.
ક્યાં अभी तुम्हारे को जादू देखना है ना, ये देखो जादू. ઠેંટાણે મજા આવી ગઈ. તો ટાંકો આપણે સારો કર્યો હતો અને પાણી આવી ગયું છે. હવે જોઈ લીકેજ થાય કે અહીંથી કે ન થતું એમ. તો આગલા વિડીયામાં મેં તમને કીધું હતું કે માથાના દર્દ માટેનો કોઈ પણ બધો જે કંઈ ઈલાજ છે આપણી પાસે તે તમને બતાવવાનો છે વિડીયોના માધ્યમથી. તમને વીડિયો હોય કે તમને આખો બનાવીને હું બતાવું છું. આપણે જંગલમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ ને એક કેમેરામેન ભાઈને હારે લઈ લીધા છે. વીડિયો બનાવવાનો છે એટલે શૂટ કરવા માટે. જો દિવસને વેકરો ચડી ગયો એટલે રમવા મળ્યો છે. અને અહીં જો આંકડો મળી ગયો છે આપણને. હવે આપણે ભાઈ સાથે લાવેલા છીએ, એમને કહે કે કેમેરો પકડો ઘડી વાર, બરાબર? આમ કેમેરો પકડ રાખો જેથી કરીને જો આંગળી ન આવે છે. રેડી આવી ગયું? તો બસ એટલો આઘો રહેજો ત્યાંથી. રેડી? બહુ હલાવો બલાવો નહીં. પછી હવે જે આંકડો છે તો આંકડો તમને ખબર જ છે કે આંકડાનો આ ફૂલ છે તો ક્યાં સડે? હનુમાન દાદાને સડે છે, બરાબર? તો હવે જે માથું દુખતું હોય કે સવારમાં દુખતું હોય કે સાંજે દુખતું હોય કે ગમે ત્યારે અ ટાઈમ ક ટાઈમ ગમે ત્યારે દુખતું હોય તો તેના માટે આપણે ખાસ વીડિયો બનાવ્યો છે. ઘણા લોકોને આવો પ્રોબ્લેમ હોય છે એને લીધે, બરાબર? કાંઈ દેખાડો કરવા કે એવું કાંઈ છે નહીં. બાકી આપણે પાસે એક જૂની બુક પડી છે એના માધ્યમથી આપણે હાલીએ છીએ, બરાબર? તો જો આ રીતનો આખો આંકડો છે, બરાબર? અને આંકડાની નીચે આવી ગયો જો આંકડાનો થોર છે હોય એવો હોય ને તો કંઈક તમને માથું દુખતું હોય તો તમે લગાડી શકો એવો થોર આવે છે. હવે હે ને આ આંકડોને હે ને લઈ લેવાનો છે બટકું. આનો ઉપયોગ બધી રીતે કરી કઈ રીતે કરવો ને એ બધું તમને ડિટેલમાં હું બતાવું. તો આપણે આના બટકા લઈ લીધા છે. સારા એવા બટકા હોય એવા લઈ લેવાના. તો આ રીતે આપણે એના બટકા લઈ લીધા. તો કુકર લેવાના, બરાબર? હાવ નીચે તળિયે હોય ને એવા હાવ કુકર લઈ લેવાના. બુદ્ધિ ખાઈ લઈને એવા હોય ને એવા હાલે, બરાબર? આ રીતે આ લઈ લેવાના છે. રેડી? આપણે પાસે આવી ગયા છે. આખી ડિસ્ક્રિપ્શનમાં તમને આખી લિસ્ટ હું મેકલીશ કઈ રીતે કરવું બધું.
ચલો બેટા, ઘરે જવું છે. દિવ્યાસ, તને મજા આવી? સાચી વાત, પણ અંધારું થઈ ગયું. હાલો, એટલે ખીહેર આવી ગઈ હે, પતંગ ચકાવવા મળ્યા છો હતી હે, હજી વાર છે કા?
કાળો દોડું છે એન પાસે.
હા, જો અમાર વખતે તો આવી નિશાળે નહોતી, અત્યારે તો બધાને કેવું મજા આવે ભણવાની, જોરદાર હે.
સાહેબ છે.
જોઈએ આમ જોઈ લે, નિશાળ કેવી છે. અમારે નિશાળે નહોતી, પતંગના વેન કરવા મળ્યા છે આવડા લોકો બધા. હા, ગૂગલ છે, આ ગૂગલ છે ને, આ રીતનું કંઈક ગૂગલ છે. આપણે અગરબત્તી નાખેલી છે. તો આપણી પાસે જો આ ગૂગલનો ટુકડો છે, ગૂગલનો ટુકડો આપણી પાસે નહોતો, કારણ કે નોરતામાં પૂરો કરી દીધો હતો. તો આપણે એમ એક ભાઈની ઘરેથી લાવ્યા છે વીડિયો બનાવવા માટે સ્પેશિયલ હતી. અને આ રીતનું ધૂપનું આ લઈ લેવાનું છે, પછી આ રીતે લઈ લેવાનું અને આ આપણે ઘડીક વાર અહીંયા મૂકી દઈએ ત્યાં સુધી આ છે કટકા આવી રીતે કરી નાખવાના છે. આ આંકડો છે, આંકડાના કટકા કરી નાખવાના એવડે એવડે. હાવ હાવ જૂનો આંકડો ઓલો થઈ ગયો હોય ને એવા ટુકડા લઈ લેવાના. પછી આને આમ નાખી દેવાના, પછી આને આમ ભૂકો કરી નાખવાનો. આ રીતે ભૂકો કર્યો, સારા લેવાના, મતલબમાં આનો ધવાડો સારો નીકળે ને એવા લેવાના. તમને સવારમાં આધાહી દુખતું હોય કે પછી ગમે પ્રકારનું માથું દુખતું હોય, દિવસડે માથું દુખતું હોય કે પછી ઉતરે તે દુખતું હોય, તો એના માટે ખાસ ઈલાજ છે, આપણે કરી નાખ્યો છે અને આપણે ઉપયોગ કરેલો છે, આપણને આમાં સફળતા મળેલી છે, એટલા માટે તમને આ વિડીયોના માધ્યમથી તમને બતાવીએ છીએ, બરાબર? બાકી બીજું કાંઈ છે નહીં. તો આ રીતે કરી નાખ્યું. કેમેરામેન વિડીયો સરખો આવે ને આમાં બતાવે. બાકસ છે નહીં, બાકસ બીજું લેવા જવું પડશે. વિડીયોને જરીક ઊભો રાખજે. આપણે ધૂપટિયું છે એ તાર થઈ ગયું છે, કારણ કે અત્યારે ઘરમાં શું એટલે અંધારું એટલે વીડિયો બહુ સારો નહીં આવે. પણ આ રીતનું ગૂગલ હોય છે. આ ગૂગલની ગોટી આપણે લઈ લીધી છે, ઓરિજિનલ ગૂગલ છે આ. અને એવડા એવડા કટકા છે, આને કરી નાખવાના છે. આનો ધૂપ છે એ તમારે 2 થી 3 દી, 4 દી, 5 દી તમે લેશો તો તમને ઘણી બધી એવી રાહત મળી શકશે. અને બી ઘણા બધા પ્રકારના વીડિયો આપણી પાસે બની શકે એવા બધું આવડે જ છે. તો આ વીડિયો જરીક જોઈ લેજો. આમાં તો બાકસ દિવાળી પૂરી થઈ ગઈ, બીજું બાકસ લાવ્યા. હવે આમાં તો થોડોક એવો તાર થયો, પણ હજી બરોબર થયો નહીં, દેવ તો પડ્યો નથી. તો અત્યાર દીનો તો ધવાડાની વાસ આવવા મળી છે ધીમે ધીમે.
આ રીતે પહેલાં છે ને ભઠ્ઠો કરી નાખવાનો થોડોક એવો, બહુ ભઠ્ઠો નહીં કરવાનો, મતલબ આપણે ધવાડા એવું આવે ને, આપણેથી સહન થાય ને એવા ધવાડા છે ને એને કરી લેવાનો હોય, બાકી બીજું કાંઈ હોય નહીં. અત્યારે આપણે આને જગવા દઈએ થોડીક વાર. તો આ ધવાડો તો થઈ જ ગયો છે ઓલરેડી. આખું બંધ કરી દેવાની, તમારે શ્વાસ લેવાનો છે ખાલી આનો, ધવાડાનો જ. આ ધવાડાનો એટલો ધુવાડો આ કિંમતી છે કે એની વાત જ જવા દો, તમારે દવા ન લેવી પડે. ખાલી તમે આ ધવાડાનો અહેસાસ કરો ને સવાર સાંજ, તો તમને તમારા જે મગજની અંદર જે જાય ને ધવાડો, બહુ અતિશય ન લેવાનો, મીડિયમ લેવાનો છે, તો જ બધું થશે. તમે બહુ ધુવાડો લેશો તો કે કામનો નથી, આપે લેવાનો છે આપણેથી સહન થાય એવો. પછી આ છે ગૂગલ, ગૂગલ એમાં નાખી દેવાનું. ગૂગલને તમારે અગરબત્તી નાખવી હોય સુગંધ માટે થોડી ઘણી તો તમે નાખી શકો. આ સારામાં સારું વસ્તુ છે, બરાબર? આટલી વસ્તુ કરો એટલે તમને રાહત થઈ શકે છે. અને આ વિડીયો જોયો હોય અને આવું કોઈને હોય પ્રોબ્લેમ તો એને શેર કરો અને બતાવો આ રીતે ઈલાજ કરો. દેશી ઈલાજ છે, કોઈ દવા લેવાની જરૂર નથી. જો તમને સવારમાં આધા દુખતું હોય તો તમે આ રીતે કરી શકો છો, કારણ કે મને આધા દુખતું હતું એટલે મને સારું થઈ ગયું. અને આ કર્યા પછી તમે આ વિડીયો જોયો હોય, તમને કદાચ દુખતું હોય તો મને એક લાઇક અને કોમેન્ટ ને સબસ્ક્રાઈબર કરી દેજો ચેનલને, અને કોમેન્ટ કરીને જણાવજો આ વસ્તુ તમે કરી હોય અને તમને સફળતા મળે તો તમે લાઇક અને કોમેન્ટ મને જરૂરથી કરજો. તો પૂરું વિડીયામાં એટલું જ. જય માતાજી. આ રીતે ધવાડાની સુગંધ તમારે લેવાની છે.